ત્યારે ધોરાજી ખાતે આવેલ રત્ના બાપાની જગ્યાએથી રથયાત્રાની શરૂઆત કરવામાં આવેલ આ રથયાત્રામાં બિરાજમાન શ્રી રામદેવ પીરની પ્રતિમાને ધોરાજીના અનેક વિસ્તાર જેમાં ખરાવડ પ્લોટ ચાર થોકા ચોક મોટું ચક્કર જીન પ્લોટ પીપળા ચોક અવેળા ચોકમાં રત્ના બાપાની જગ્યાએ પૂર્ણ કરવામાં આવી હતી આ રથયાત્રામાં રથમાં શ્રી રામદેવ પીરની પ્રતિમા બિરાજમાન હતા આ રથયાત્રા સાંજે પાંચ કલાકે નીકળી હતી અને આ રથયાત્રામાં ગામના આગેવાનો વડીલો બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડીજીના તાલે રાસ ગરબા રમ્યા હતા અને રાત્રે એક ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમજ રાત્રે સંતવાણીમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા અને અષાઢી બીજની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી તેમજ આ રત્ના બાપાની જગ્યા દ્વારા અનેક તહેવારો પણ જેવા કે જન્માષ્ટમી મહોત્સવ ગણેશ મહોત્સવ નવરાત્રી મહોત્સવ બાપા સીતારામ તિથિ નિમિત્તે બટુક ભોજન કરાવવામાં આવે છે તેમજ મહાશિવરાત્રીના મેળામાં પાંચ દિવસ અવિરત સેવા આપવામાં આવે છે રિપોર્ટર નયનભાઈ રવરાણી બોલો રામદેવજી મહારાજ જય ભક્ત શ્રી રત્ના બાપાની જય ભક્ત શ્રી રત્નપાની જગ્યા આવેલા ચૌક ધોરાજી તેમના મહાન શ્રી પ્રફુલ્લદાસજી કૃષ્ણદાસજી આપ સર્વે ભક્તજનોનું અનકરણપૂર્વક સ્વાગત અને અભિવાદન કરું છું ભક્તશ્રી રત્નપાની જગ્યામાં દર વર્ષે અષાઢી બીજ ધામધૂમપૂર્વક ઉજવાય છે એમાં નિજા ઉત્સવ પાદુકા ઉત્સવ રાત્રે પાઠ ભજન આવું અને માણસોને પ્રસાદી ભક્તજનો આવેલા હોય અને બધાને પ્રસાદી આવું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવે છે અષાઢી બીજનું ત્યાર પછી જગ્યામાં જન્માષ્ટમી આખો શ્રાવણમાં શિવમય ઉજવવામાં આવે છે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે નવરાત્રિમાં નવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે દિવાળીએ અન્કુટ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ભવનાથ મહાશિવરાત્રિના મેળામાં જબરજસ્ત મોટા પાયે અન્નછત્ર ખોલવામાં આવે છે આવી સેવાકી પ્રવૃત્તિ ભક્ત શ્રી રત્્યા તરફથી કરવામાં આવે છે એમાં દરેક ભક્ત ને વધારવા અને આ ધર્મ સહભાગી થવા જગ્યાવતી આપ આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ જય શિયા રામ જય રામદેવ બોલો ભક્ત શ્રી બાપાની રત્પાની શ્રી ભક્ત શ્રી કૃષ્ણદાસ સબાપાની જે આ ધોરાજી ગામે ભક્ત શ્રી બાપાની જગ્યા છે રત્ન બાપા સંત થઈ ગયા એને દોઢસો વર્ષ થયા છે દોઢસો વર્ષથી આ જગ્યા ચાલી જગ્યાનો વિગત કાર્ય બધાય ચાલુ છે બધાય બાર મહિનાના પ્રસંગ ઉજવાય છે શિવરાત્રિ ઉજવે ભવનાથમાં આઠ દિવસ દસ દિવસ અનછેત્ર ચોવીસ કલાક અનછેત્ર અમારું ચાલુ હોય દસ દિવસ ત્યાર પછી જન્માષ્ટમી ત્યાર પછી અષાઢી બીજ હોય અષાઢી બીજે બહુ જબરજસ્ત માણસો અમારી અહીંયા પ્રસાદી છે આખો દિવસ સવારથી સંસ્કૃતિ અમારું પ્રસાદ વિતરણ ચાલુ હોય અને રાતે પાઠ ભજન ચાલુ હોય આખી રાતે પ્રસાદી ચાલુ હોય ત્યાર પછી શ્રાવણ મહિનામાં શ્રાવણ મહિનામાં કૃષ્ણ જન્મ બહુ ધામધૂમપૂર્વક અમારી જગ્યાએ ઉજવાય છે બારે મહિનામાં ભાદરવા મહિનામાં નેજર પૂજનનો ઉત્સવ થાય છે બારે મહિનામાં સતત અમારી જગ્યાએ આવા સરસ કાર્યના આવા સરસ પ્રસંગો ઉજવાયા કરે છે અને બહુ જાજી સંખ્યામાં અમારીને માણસો પસાર છે અને સા બધાનો સાથ સહકાર છે કાર્યકરનો એનાથી અમારું આવું સરસ ભગીરથ કાર્ય ચાલે છે એ લોકોનો સાથ સહકારથી